નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. આગામી 7મી મે યોજનાર લોકસભાની ચૂંટણી સાથે વડોદરા જિલ્લાની 136 વાઘોડિયા વિધાનસભાની યોજાનાર પેટા ચૂંટણીમાં ભાજપ દ્વારા ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ચૂંટણી મેદાનમાં ઉતાર્યા છે. વાઘોડિયા વિધાનસભાની ગત ચૂંટણીમાં ભાજપા અને કોંગ્રેસ સામે અપક્ષ ધર્મેન્દ્રસિંહ વાઘેલા ચૂંટાઈ આવ્યા હતા. અપક્ષ ચૂંટાયેલા બાદ તેઓ થોડા સમય પહેલા જ અપક્ષ ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું હતું અને ભાજપમાં જોડાયા હતા. અપક્ષ ધારાસભ્ય તરીકે રાજીનામું આપ્યા બાદ 136 વાઘોડિયા વિધાનસભાની ખાલી પડેલી બેઠક ઉપર આગામી 7મી મેના રોજ લોકસભાની સાથે પેટા ચૂંટણી પણ જાહેર થઈ છે. ત્યારે આજે ભાજપ દ્વારા વાઘોડિયાની વિધાનસભાની પેટા ચૂંટણીમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ઉમેદવાર તરીકે જાહેરાત કરતા તેમના સમર્થકો શુભેચ્છા આપવા માટે તેમના કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. કાર્યાલયમાં મોટી સંખ્યામાં ઉમટી પડેલા તેમના કાર્યકરોએ કાર્યાલયને ગજવી મૂક્યું હતું.
પહેલાં તો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, રત્નાકરજી, તમામ મોવડી મંડળનો હૃદયથી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, મને લોકસેવા કરવાનો જે મોકો આપ્યો એ બદલ. વાઘોડિયા વિધાનસભામાં 78,000 મતથી હું જીત્યો હતો, 63,000 મત ભારતીય જનતા પાર્ટીના, બંને પ્લસ કરો એટલે 1 લાખ ઉપરની મતોથી લોકસભા અને વિધાનસભા બંને જીત્યો છું. દેશની અંદર અત્યારે રામ રાજ્યની સ્થાપના કરવા જ્યારે જઈ રહ્યું હોય અને રામમય દેશ આખો બની ગયો હોય ત્યારે વાઘોડિયા વિધાનસભાની અંદર કોઈ પણ પ્રકારની હરીફાઈ વગર ખૂબ જંગી મતોથી જીતીશું એવું મને ખાતરી છે. ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકારની અંદર મને જ્યારે કામ કરવાનો મોકો મળ્યો હોય ત્યારે વાઘોડિયા વિધાનસભાના વિકાસના કામો પણ ડબલ ગતિથી થવાના છે. એટલે વાઘોડિયાની જનતા ખૂબ આ નિર્ણયથી ખુશ છે અને વાઘોડિયા ઐતિહાસિક લીડથી લોકસભા અને વિધાનસભા જીતશે એવી મને ખાતરી છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યન નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.